PMJAY યોજના હેઠળ ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક પગલાં લીધા. જામનગરમાં ખ્યાતિકાંડ જેવી ઘટના સામે આવી છે. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેએવાયમાંથી સસ્પેન્ડ કરી નાખવામાં આવી છે. ગેરરીતિ આચરવા બદલ ઇન્સ્ટિટ્યૂટને 6 લાખ રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગેરરીતિ કરવા બદલ ડોક્ટર પાર્થ વોરાને સસ્પેન્ડ કર્યા છે. 105 કાર્ડિયાક પ્રોસિજર્સમાં ગેરરીતિ થઈ છે તેવો ખુલાસો થયો છે.
રાજ્ય સરકાર દ્વારા જામનગરની જેસીસી હોસ્પિટલ વિરુદ્ધ જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. PMJAYની જે યોજના છે તેનું ગેરલાભ લેવાનો લીધો હોવાનો આરોપસર તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આપણી સાથે જેસીસી હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર છે, તેમની સાથે વાત કરીશું. આ સાહેબ, જે પ્રકારે આ પગલાં લેવામાં આવ્યા છે, શું કહેશો?
બસ, જે કાંઈ વસ્તુ કરવામાં આવી છે જે કાર્ડિયોલોજીસ્ટ દ્વારા જ કરવામાં આવી છે, જે અમને મેનેજમેન્ટની જાણ બહાર અને એમને અંધારામાં રાખી અને આ કાર્યવાહી કરવામાં આવી છે. પોતાની જાતે પોતાની મેળે આ કાર્ય કરવામાં આવ્યું છે. જે જેસીસી હોસ્પિટલ એની હારે કોઈ પણ સંમત નથી અને અમે મેનેજમેન્ટ પણ આવું કોઈ કાર્ય કરવા માંગતા નથી અને અમે એના વખત સખ્ત પગલાં લઈ અને તાત્કાલિક અસરથી એમને ડિસમિસ કરેલ છે ડૉક્ટર પાર્શ્વ વોરાને.
કોણ છે સાહેબ, એ કોણ છે અને જે કેટલા ગેરરીતિ આચરવામાં આવી છે?
હવે એ સરકાર એવું કહે છે કે 105 કેસની એક્ઝેક્ટ કેટલા કેસ છે એ તો અમારે જાણવું પડે કે કેટલા કેસમાં થયેલ છે, શું થયેલ છે. સરકાર તરફથી જાણવામાં આવેલ છે એવું બધું અને એ પણ અત્યારે જ અમને ખ્યાલ પડેલ છે કે કેટલા કેસની જાણ કરેલ છે ગેરરીતિ.
સાહેબ, આર્થિક વ્યવહાર તો હોસ્પિટલના નામે થયો હશે, કઈ હોસ્પિટલની યોજનાના જે પૈસા છે તે હોસ્પિટલના જે ખાતામાં જમા થયા હશે, શું કહેશો?
હા, એ તો હોસ્પિટલના ખાતામાં જમા થયા હોય ને.
તો તમે આટલા સમયથી કેટલા કેટલા સમયથી આ રીતના તમારા ધ્યાનમાં આવ્યું?
અમારા ધ્યાનમાં તો અમને લેટેસ્ટ ગયા શનિવારે જ ધ્યાનમાં આવ્યું અને તરત તાત્કાલિક અસરથી અમે ડૉક્ટર પાર્શ્વ વોરાને ફરજ મુક્ત કરેલ છે.
કેટલા સમયથી હોસ્પિટલને આપણી સંસ્થા સાથે ફરજ બજાવતા?
કોણ?
હા, પાર્શ્વ વોરા ડોક્ટર.
પાર્શ્વ વોરા એક વર્ષથી, 1 થી 1.5 વર્ષથી.
એક વર્ષ, બરાબર છે. તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે જે જામનગરની જેસીસી હોસ્પિટલમાં જે ગેરરીતિ છે તે આચરવામાં આવી છે. હોસ્પિટલ સત્તાધીશોનું કહેવું છે કે સમગ્ર ગેરરીતિ છે તે ડોક્ટર પાર્શ્વ વોરા દ્વારા આચરવામાં આવી છે. ત્યારે હોસ્પિટલનું સંચાલકોનું પણ કહેવું છે કે અમને પણ અંધારામાં રાખીને જે ડોક્ટર છે તેમને કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આર્થિક વ્યવહારો છે યોજનાના નામે તે હોસ્પિટલના નામે થયા હોય તેવું પણ જાણી શકાય છે. રાજ્યના આરોગ્ય મંત્રી દ્વારા જે આ કડક પગલાં લેવામાં આવ્યા છે અને હોસ્પિટલને જે લાયસન્સ છે PMJAY યોજનાનું તે પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. Sanjay Vaghela, news capital, Jamnagar. જામનગરની ખૂબ જ જાણીતી હોસ્પિટલ જેસીસીને જે કડક કાર્યવાહી છે તેની સામે કરવામાં આવી છે. કેવું કે રાજ્યના આરોગ્ય મંત્રી દ્વારા આજે આ કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલને જે પ્રકારે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પીએમજેવાયના જે યોજના હતી તેનો ગેરલાભ લેવાની જે બદલ જે આ કાર્યવાહી કરવામાં આવી છે. આ હોસ્પિટલનો જે કહી શકાય કે એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ખોટી રીતે જે હોસ્પિટલ જે છે તેમાં 105 જેટલા કાર્ડિયક પ્રોસિજરમાં જે ગેરરીતિ બદલ કરવામાં આવી છે. આ ગેરરીતિ સામે આવતા જે રાજ્ય સરકાર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને પગલાંની વાત કરીએ તો રૂપિયા 6 લાખ જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર પાર્શ્વ વોરા છે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. હોસ્પિટલ સત્તાધીશો હાલ જે સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છે કે રાજ્ય સરકાર દ્વારા, આરોગ્ય મંત્રી દ્વારા આ કડક પગલાં લેવામાં આવ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે સરકારી યોજનાનો લાભ છે તે જાહેર જનતાને, સામાન્ય લોકોને પહોંચાડવાના બદલે જે હોસ્પિટલો છે તે પોતાના ખિસ્સા ભરવા માટે ઉપયોગ કરી રહી હોય તેવું સામે આવી રહ્યું છે. Sanjay Vaghela, news capital, Jamnagar.